ગરુડેશ્વર ખાતે કોંગ્રેસના જનમંચ કાર્યક્રમ દરમિયાન નર્મદા જિલ્લાના રાજપીપળાના કોંગ્રેસ કાર્યકર એવા માલવ બારોટની અંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાને રાજપીપળાના પ્રશ્નોને લઈને ધારદાર રજૂઆત.
અને આપ સાહેબને ભારતીય જનતા પાર્ટી જે હાલ રાજપીપળા નગરપાલિકામાં સત્તામાં છે, એમને ફરિયાદ કરું છું અને આપ સાહેબને રજૂઆત કરું છું કે આમ તો ઘણા બધા પ્રશ્ન છે, પણ હું ટૂંકમાં એમની આપ સાહેબને જરા જાણ કરી દઉં કે ડ્રેનેજ લાઇનનો એ લોકો પ્રોજેક્ટ લાવ્યા હતા, જે સદંતર રૂપે ફેલ છે અને આખું ગામ ખોદી નાખ્યું છે સાહેબ. બીજું કે પ્રોટેક્શન વોલ, એમને કમલમ કાર્યાલયમાં પ્રોટેક્શન વોલની એમને મંજૂરી મળી ગઈ. તો હું ખાલી એ ધ્યાન દોરવા માંગુ છું કે 10થી 12 વર્ષ સુધી સતત રજૂઆત કરી ત્યારે તલકેશ્વર મહાદેવ મંદિર, જે આપણે અંકલેશ્વર જતા રોડ પાસે બ્રિજ પાસે જે મંદિર આવે છે, એની પ્રોટેક્શન વોલ જે કાછિયાવાડ વિસ્તાર થઈને રાજપીપળા ઓવારા સુધી નીકળે છે, એની પ્રોટેક્શન વોલ માટે જનતાએ લગભગ 12 વર્ષ સુધી વારંવાર લડત આપીને ફરિયાદો કરી ત્યારે મંજૂર થઈને હાલ બનવા પર આવી છે. જ્યારે એમને જનતાના પૈસે કમલમની પ્રોટેક્શન વોલની મંજૂરી મળી ગઈ સાહેબ. બીજી વાત કે અત્યારે ગેસ પાઇપલાઇનની વાતો ચાલે છે, તો ગેસ પાઇપલાઇનમાં પણ બહાને એ લોકોએ રસ્તા બધા ગામના ખોદી નાખ્યા છે, જેની કોઈ પણ પ્રકારે મરામત કરવામાં આવતી નથી. બીજું કે રેલવેનો મોટો પ્રશ્ન છે સાહેબ. ચાલુ કરી દીધી સ્ટેચ્યુના લીધે, નો ડાઉટ, પણ રાજપીપળા રેલવે લાઈન હાલ પણ એ સ્થિતિમાં છે. જે તે સમયે નારાયણ રાઠવા સાહેબ હતા, તેમણે આ શરૂઆત કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને બીજું કે લગભગ 250થી 300 કરોડ રૂપિયા ફાળવવામાં પણ આવ્યા હતા કે નાની નાની ચેકપોસ્ટો બંધ કરીને એને બ્રોડગેજ કરીને એની સ્પીડ વધારવામાં આવે, તો એ પણ હાલ યથાવત જ છે, એનો પણ કોઈ ઉકેલ નથી. બીજું કે ત્યાં ધાર્મિક સ્થળો છે હિન્દુ મુસ્લિમ બંનેના, એ રસ્તો પણ બ્લોક કરી દેવામાં આવ્યો છે અને નાળા બાયપાસ થઈને જવું પડે છે, તો મંદિરની અને ધાર્મિક દેવસ્થાનોની આવકમાં પણ એટલો જ રોક લાગેલો છે. અને બીજો એક પ્રશ્ન એ છે કે રેલવેનું જે બુકિંગ બારી હતી એ પણ બંધ કરી દીધી છે એ લોકોએ. બીજું કે સ્ટેચ્યુ પર અમારા રાજપીપળા સિટીના ઘણા બધા યુવાનો મારી જેવા એવા છે કે નોકરી કરવા આવે છે, પણ એમની મજબૂરી છે કે એજન્સી થ્રુ નોકરી કરે છે. તો સ્ટેચ્યુના નામે તમે મત મેળવો છો, પણ અહીંના લોકલ આદિવાસી જે પબ્લિક છે એમનું શું અને યુવાનોનું શું, એમનું ભવિષ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે? બીજું કે રાજપીપળાની આજુબાજુ એ લોકોએ બાયપાસ રસ્તા મંજૂર કર્યા છે સાહેબ. હવે નર્મદા